નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના ગૃહમાં આજે સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ છે તેની બજેટની ચર્ચા હતી અને આ મામલે jignesh mewaniએ કેટલાક સવાલો ઉઠાવ્યા છે તેને લઈને સીધી વાત કરવી છે. જિગ્નેશભાઈ, ગૃહમાં જ્યારે
જી, સૌ પ્રથમ તો આપણે સમજીએ કે આ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનું બજેટ જ ન કહેવાય. સામાજિક ન્યાય સુનિશ્ચિત કરવાની વાત ન હોય તો બજેટ કેવું? ધારો કે દલિત સમાજના મોહલ્લામાં તમે પેવર બ્લોક નાખો, કે એમને પ્રોટેક્શન વોલ બનાવીને આપો, કે એમના માટે બીજું કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરો તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે. એનાથી અસ્પૃશ્યતાની નાબૂદી ન થાય, એનાથી માથે મેલુની નાબૂદી ન થાય, સમાજમાં પ્રવર્તતા ઊંચ નીચના જે ભેદ છે એ દૂર ન થાય, સમાનતા જો ન સ્થપાય તો સામાજિક ન્યાયનો અધિકારિતા વિભાગનું બજેટ કઈ રીતે કહેવાય? બીજી અને મહત્વની વસ્તુ, સામાજિક ન્યાય લાગુ કરવાની જવાબદારી સરકારી તંત્ર અને આપણી બ્યુરોક્રેસીની છે. પણ નેહા કુમારી નામના મહીસાગરના કલેક્ટર શિડ્યુલ કાસ્ટના વ્યક્તિને ત્રણ સરકારી કર્મચારીઓની ઉપસ્થિતિમાં સરકારી કાર્યક્રમના ડાયસ પરથી બાસ્ટર્ડ કે ચપ્પલ ખોલકર મારને જૈસા હરામી સાલા આવા શબ્દોનો પ્રયોગ કરે એક મહિલા કલેક્ટર, એ ક્યાંથી સામાજિક ન્યાય ગુજરાતમાં હોય? એને ધરપકડ કરીને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ મોકલી દેવાની હોય. એ બેન એવું બોલ્યા કે નેવું ટકા દલિત અને આદિવાસી એટ્રોસિટીઝના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે. તો મેં ફ્લોર ઉપર આજે સવાલ પૂછ્યો, રાજ્યની સરકારે, કેન્દ્ર સરકારે, ગૃહ વિભાગે, સમાજ કલ્યાણ વિભાગે, મહીસાગર કલેક્ટરે આનો કોઈ ઇનડેપ્થ સ્ટડી કર્યો છે? તમે ગુજરાતના દલિતોની, આદિવાસીઓની, દેશના દલિત આદિવાસીઓની પીડા જાણો છો? ભર બજારમાં ઘોડા પરથી ઉતારી દે, લાંબી મૂછ રાખવાના દે, ગોગલ્સાના સારા કપડાં પહેરાવે તો એનું ઇન્સલ્ટ કરે, એમની પર હુમલા કરે. પચીસ હજાર વીઘા જમીન તો મને ખબર છે જે દલિતોની માલિકીની, દલિતોને ફાળવેલી, એમાં ગુંડાઓ ઘૂસેલા છે. વર્ષોથી આ મુદ્દે લડી લડીને અમે કબજા ખાલી કરાવી છે. આખું મહેસૂલી તંત્રનો પોલીસ ડિપાર્ટમેન્ટ તો સાયલેન્ટ છે. આ લોકો ક્યાંથી સામાજિક ન્યાય સુરક્ષિત કરશે? અને માનનીય મુખ્યમંત્રીની જવાબદારી બને છે પીડિતની પડખે ઉભા રહે. એ કે જે મૃદુ છું, અરે સાહેબ મારા, તમે મૃદુ હોય તો એક તો દલિત આદિવાસી એટ્રોસિટીનો ભોગ બનેલા દલિત આદિવાસીને ઘરે જાઓ, બળાત્કારનો ભોગ બનેલી કોઈ આદિવાસી કે ઓબીસી કે દલિત સમાજની દીકરીના માથે હાથ તો મૂકો, એના આંસુ તો લૂછો. તમે તો શું કરો છો? ગોંડલની બજારમાં જે દલિત સમાજના યુવાનને નગ્ન કરીને ફટકાર્યો, કિડનેપ કરીને ફટકાર્યો, એ પીડિતના ઘરે ના ગયા, પણ તમે તુલસી વિવાહમાં ગયા ગણેશ ગોંડલના ત્યાં. મતલબ કે તમે વિક્ટીમ સાથે નથી, તમે અક્યુઝ સાથે છો, તમે પીડિત સાથે નથી, તમે આરોપી સાથે છો. અને એટ્રોસિટીઝ એક્ટમાં ઠેરવ્યા પ્રમાણે જે રાજ્યની સરકારે કરવાનું થાય છે એ થાય છે કે કેમ, એનું સુપરવિઝન અને મોનિટરિંગ કરવાની જવાબદારી રાજ્યના સીએમની છે. એક્ટમાં લખ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રીએ દરેક સ્ટેટમાં જાન્યુઆરી અને જુલાઈના મહિનામાં સ્ટેટ વિજિલન્સ અને મોનિટરિંગની મિટિંગ કરવી પડશે. મેં હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી ગયા વર્ષે, ત્યારે મુખ્યમંત્રી મિટિંગ કરી.
આ જાન્યુઆરી મહિનામાં ફરી ના કરી, એટલે ફરી અમારે કોર્ટમાં જવાનું, ફરી પૈસા વગાડવાના. એટલે આ રાજ્યની સરકાર અસ્પૃશ્યતાની નાબૂદી કરવા માગતી નથી, માથે મેલુની નાબૂદી કરવા માગતી નથી, સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે એ સુનિશ્ચિત કરવા માગતી નથી. અને જે આખું તમે બજેટ જુઓ તો એસસી એસટી ઓબીસીના બજેટનું, એસસી એસટી ઓબીસીના માઇનોરિટીના બજેટનું તમે એનાલિસિસ કરો તો એક વાક્યમાં કહું, એ કેક પડી છે, કેક ઉપર લાલ રંગની પેલી ચેરી છે, બાળકો એનું તૂટી ફૂટી કહેતા હોય છે. એટલે પંચ્યાસી ટકા એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી માટે એ તૂટી ફૂટી છે અને પંદર ટકા આખી કેક ખાય છે. આવું આખું બજેટ છે.
જિગ્નેશભાઈ, તમે એક વાત એ કરી કે ભાઈ સરકારે જે પ્રકારે પાટીદારોના કેસ પરત ખેંચ્યા છે, તેમણે સરદાર પટેલના પણ સોગંદ આપ્યા, તમે હજી ના ખેંચ્યા હોય તો પરત ખેંચી લો, પરંતુ અન્ય લોકો પર જે કેસ થયા છે તેને લઈને પણ વાત કરી.
બિલકુલ બિલકુલ, હા, બિલકુલ બિલકુલ. જેમ મહીસાગર કલેક્ટર કે કોઈ પણ બાબુની ભૂમિકા કાસ્ટિસ્ટ ન હોઈ શકે, એમ રાજ્ય સરકારની પણ કોઈ પણ પક્ષની ગવર્મેન્ટ હોય એની ભૂમિકા પણ જાતિવાદી ન હોઈ શકે. પટેલ સમાજના જેટલા પણ લોકોના કેસ પાછા લીધા, બહુ સરસ કર્યું. હું વિધાનસભાના મંચ ઉપર આજે બોલ્યો કે તમને સરદાર વલ્લભભાઈ પટેલની સોગંદ છે, હજી કોઈ પાટીદાર સમાજના કેસ પાછા ન લીધા હોય તો લઈ લો, પણ ઉનાકાંડ વખતે થયેલા દલિતો પરના કેસ પાછા લો. કાંતિવાડા નામનો અમારો દલિત સમાજનો યુવાન નવ વર્ષ જેલમાં રહ્યો, અમરેલીનો યુવાન, એનો કેસ પાછો લો. ભાનુભાઈ વણકરના આત્મવિલોપન વખતે જે કેસ થાય એ પાછા લો. સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન માંડલ બેચરાજી સરના આંદોલન વખતે જે માલધારી સમાજ ઉપર કેસ થયા એ કેસ તમે પાછા લો. પેસા અને ફોરેસ્ટ રાઇટ્સના ઇમ્પ્લિમેન્ટેશન માટે જે આદિવાસી યુવાનો લડતા, આદિવાસી એક્ટિવિસ્ટો લડ્યા, એના કેસ પાછા લો. સીએનઆરસીના પ્રોટેસ્ટ વગર મારા મત વિસ્તાર વડગામના અમદાવાદમાં મુસ્લિમ ભાઈઓ પર થયેલા એ કેસ તમે પાછા લો. એલઆરડીના આંદોલન વખતે થયેલા કેસો પાછા લો. તમે એક સમાજના કેસ પાછા લો, બીજા કોઈ સમાજ માટે તમને લાગણી ન હોય. આવું બાયસ્ડ ભેદભાવપૂર્ણ વર્તન અને વલણ રાજ્ય સરકારનું કઈ રીતે હોઈ શકે? સરકાર એકવાર ચૂંટાયા પછી એ ગુજરાતની સાડા છ કરોડ જનતા માટે કામ કરવી જોઈએ. એટલે પટેલ સમાજના કેસ પાછા લીધા હું welcome કરું છું, ફરી તમારા માધ્યમથી કરું છું, હજી એક પણ કેસ બાકી હોય આંદોલનનો પટેલ સમાજનો તો લઈ લો, પણ એસસી એસટી ઓબીસી માઇનોરિટી અને અન્ય યુવાનો પરના કેસ પણ પાછા લેવા જોઈએ.
જિગ્નેશભાઈ, એક અંતિમ પ્રશ્ન છે,
આ આ જો કેસ પાછા નહીં લે તો in all seriousness I am telling you, પૂરેપૂરી ગંભીરતાથી કહું છું, ઉગ્ર આંદોલનની દિશામાં અમે આગળ વધવાના છીએ.
એક અંતિમ પ્રશ્ન છે, જે પ્રકારે ગુજરાતમાં મહિલાઓ, દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે, તમે જ આજ ગૃહમાં કહ્યું કે એક ધારાસભ્ય છે જેમના પર એક ગંભીર ગુનો છે દુષ્કર્મનો.
બિલકુલ બિલકુલ. એક બાજુ નિર્ભયા ફંડ એલોટ થાય, એક બાજુ તમે નારી શક્તિ નારી વંદનાની વાત કરો, ભારત માતા કી જય બોલો, અને દીકરીઓ પર બળાત્કાર કરનારો ભારતીય જનતા પાર્ટીનો એમએલએ કુંભના મેળામાં પોલીસ રક્ષણ સાથે રખડતો હોય, આવું આપણું ગુજરાત? રવિશંકર મહારાજ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત આવું હોય? ગાંધી અને સરદારનું ગુજરાત આવું હોય? નરસિંહ મહેતાનું ગુજરાત આવું હોય?
બળાત્કાર કરનારો રેપિસ્ટ કુંભના મેળામાં રખડતો હોય, એના સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થતા હોય, એને પોલીસ રક્ષણ આપેલું હોય અને છતાં ગુજરાતના મુખ્યમંત્રી એક શબ્દ ન બોલે. મતલબ કે દીકરી ઉપર બળાત્કાર થાય, ભારતીય જનતા પાર્ટીની સરકારને કોઈ લેવા દેવા નથી. એની ધરપકડ થવી જોઈએ, તાબડતોબ થવી જોઈએ. વિધાનસભાનું સત્ર સત્યાવીસ માર્ચે પૂરું થાય, એના સૂર્યાસ્ત થાય એની પહેલાં જો ગજેન્દ્રસિંહ પરમારની ધરપકડ નથી થતી તો એનો મતલબ એમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કાનૂન અને બંધારણમાં નથી માનતી.
જી, જરૂરથી. આ હતા કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. તેમણે આજે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ છે તેની બજેટની જે ચર્ચા હતી તેને લઈને તેમણે તેમની રાય પણ મૂકી હતી. હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે તેમણે ગૃહમાં વાત કરી છે ત્યારબાદ આ મામલે સરકાર શું કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોતા રહો. નમસ્કાર. પેલા એક ખાલી બાઇટ કરી.